હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું હોટલ જેવો ઇડલી સંભાર. એના માટે સૌથી પહેલાં આપણે સંભારને આપણે સૌથી પહેલાં તુવેરની દાળને આપણે બાફવા માટે મૂકી દઈશું. એક કટોરી દાળ લીધી છે, એને બરાબર ધોઈને ક્લીન કરીને દાળમાં મીઠું અને હળદર નાખીને આપણે કુકરમાં બાફવા માટે મૂકી દઈશું. અહીંયા ઇડલીનું બેટર આ રીતે રેડી છે. ઇડલીનું બેટર કેવી રીતે બનાવવું એની રીત ચેનલ પર છે, જે તમને આગળ લિંક આપી દીધી છે. અહીંયા મેં ઇડલીનું બોઇલર લીધું છે, જે ઢોકળિયું, એને આપણે મેં પહેલાં ધોઈને ક્લીન કરી લીધું છે. હવે આપણે એમાં અહીંયા મેં થોડુંક એક પેનમાં તેલ લીધું છે અને થોડો ઈનો એડ કરેલો છે, જેથી આપણી નરમ ઇડલી સરસ મજાની બને. આ રીતે થોડોક અમથો ઈનો એમાં આપણે એડ કરવાનો છે. તેલ બરાબર ગરમ થાય એટલે ઇડલીનું જે બેટર છે એમાં આપણે રેડી અને બરાબર ચમચા વડે સરસ મિક્સ કરી દેવાનું છે. હવે આપણે બોઇલરને પહેલેથી જ પાણી નાખી અને રેડી કર્યું છે. હવે ઇડલીની જે પ્લેટ છે એમાં તેલ વડે ગ્રીસ કરી અને આ રીતે એની કન્સિસ્ટન્સી બેટર આવું થોડુંક થીક રાખવાનું છે, જેથી ઇડલી ફટાફટ બને. ત્યાર પછી આપણે એને આ રીતે ટેપ કરી અને બરાબર એમાં એર બબલ હોય એ કાઢી લેવાના છે. આ રીતે તમે ઠપકારશો એટલે નીકળી જશે. ત્યાર પછી આપણે આ બોઇલરમાં પાણી પહેલેથી જ ઉકાળીને રાખ્યું છે. આ રીતે ઇડલી બને છે ત્યાં સુધીમાં આપણે અહીંયા સાંભાર માટે દાળ પણ બફાઈ જશે. એમાં તમે મરી પાવડર એડ કરી શકો છો આ રીતે, અને તમે ધાણા જીરું પણ એડ કરી શકો છો. આ રીતે ઇડલી આપણે બાફવા માટે તૈયાર મૂકી દીધી છે. અહીંયા મેં લસણ, મરચાં, ટમેટું અને આદુને એ બધું જ મેં મિક્સચરમાં આ રીતે એડ કર્યું છે. કરી પત્તો પણ એડ કર્યો છે, જેથી આપણો સંભાર ખૂબ જ સરસ બને છે. અને ત્યાર પછી અહીંયા આપણી ઇડલી આ રીતે બફાઈને તૈયાર છે. તમે જોઈ શકો છો, સરસ મજાની બોઇલ થઈ ગઈ છે. આપણે છરી વડે ચેક કરી લેશું તો એકદમ સરસ ઇડલી તૈયાર છે આપણી. તો આ રીતે ગરમ ગરમ ઇડલી આપણી તૈયાર છે. તે ત્યાર પછી આપણે અહીંયા બીજી એક ઇડલીની રીત બનાવીશું. આ રીતે એક તપેલીમાં પાણી ગરમ કરવાનું છે, ઉપર કાણાવાળી પ્લેટ એ ઓઇલ વડે ગ્રીસ કરી લેવાની અને આ રીતે ઇડલીનું બેટર એમાં મૂકીને મોટી ઇડલી બનાવવાની છે. પાંચ મિનિટમાં આ ઇડલી તૈયાર થઈ ગયા છે. ગરમ ગરમ સાંભાર સાથે તમે સર્વ કરતા જાઓ. આ ઇડલીને થટ્ટે ઇડલી કહેવામાં આવે છે, જેને આપણે છરી વડે ચેક કરી લઈશું. હજુ છરીમાં ચોટે છે તો આપણે બીજી ત્રણ મિનિટ માટે રાખીશું. આ રીતે આપણે ચેક કરી લેવાનું છે. હવે આપણી ઇડલી તૈયાર છે, એને આપણે સાઈડ પર રાખી દઈશું. ત્યાર પછી બીજી પ્લેટમાં આપણે આ રીતે ઇડલી મૂકશું. ફટાફટ આ ઇડલી પણ તૈયાર થઈ જાય છે. તો આ રીતે મોટી અને નાની બંને પ્રકારની ઇડલી આપણે રેડી કરીશું. હવે આપણી દાળ બફાઈને તૈયાર છે, એને આપણે સરસ આ રીતે એકરસ કરી લઈશું ઝરણી વડે. અને ત્યાર પછી આપણે એમાં ગરમ પાણી એડ કરીશું અને આપણે જે મિક્સચરમાં આપણે ટમેટું અને લસણની ચટણી એ પીસેલ એને એડ કરી દઈશું. હવે આપણે વઘાર માટે અહીંયા તેલ લીધું છે, એમાં આપણે કરી પત્તો અને સૂકું મરચું અને જીરું અને આ રીતે થોડી હિંગ અને લાલ મરચું એડ કર્યું છે અને આ બધું જ બરાબર આ રીતે વઘાર કરીને આપણે એને દાળમાં આ રીતે વઘારી લેવાનું છે. તો આ રીતે સાંભાર આપણો તૈયાર છે. ત્યાર પછી આપણે એમાં ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરીશું અને આ રીતે આપણો સાંભારમાં તમે કોઈ પણ વેજીટેબલ પણ યુઝ કરી શકો છો. અહીંયા આપણી બીજી ઇડલી પણ તૈયાર છે. અહીંયા મેં થોડો સાંભાર મસાલો એડ કર્યો છે. તો આ રીતે ગરમ ગરમ એક બાજુ સંભાર તૈયાર થઈ ગયો છે. એમાં મેં લીલું લસણ અને કોથમીર એડ કરી છે. અહીંયા તમે લીંબુ અથવા આંબલી પણ નાખી શકો છો, આંબલીની પ્યુરી એડ કરી શકો છો. તો ગરમ ગરમ આ રીતે સંભારને આપણે આ રીતે વાટકીમાં આ રીતે સર્વ કરી લેશું કોઈ પણ કટોરીમાં. તો તૈયાર છે આપણી આ રીતે ઇડલી, જેને આપણે આ રીતે એક પ્લેટમાં આ રીતે રાખી દઈશું. તો અહીંયા આપણે સ્મોલ ઇડલી છે, પ્લેન ઇડલી છે, પછી મરીવાળી ફ્લેવરની ઇડલી છે અને મોટી ઇડલી છે, થટ્ટે ઇડલી છે. એવી રીતે ત્રણ જાતની ઇડલી આપણે તૈયાર કરી છે. ખૂબ જ ઝડપથી તૈયાર થઈ જાય છે અને અહીંયા મેં ચટણી અને એની સાથે ગરમ ગરમ સાંભાર સાથે તૈયાર કરેલ છે. ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી કેવી લાગી ચોક્કસથી કમેન્ટ કરીને કહેજો અને તમે આવી રીતે ઇડલી બનાવવાની ચોક્કસ ટ્રાય કરજો અને ચેનલને શેર કરજો, લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આ રીતે ગરમ ગરમ ઇડલીનો તમે ક્યારે પણ એન્જોય કરી શકો છો. ખૂબ જ સોફ્ટ અને નરમ અને જાળીવાળી ઇડલી બને છે આ રીતે. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.